પણ ત્યાં તો ઈશ્વર યોગે બીજા દિવસે પ્રાતકાલ થતા શૈલજા એ ગિરિજા મા પાસે આવી, પિતા પાસે પ્રણામ કરી ચરણોમાં અને કહે છે કે મને ગત રાત્રિ સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એક ગૌરવર્ણ કોઈ એક બ્રાહ્મણ આવ્યા અને એમણે મને વનમાં જઈને તપ કરવાનું કહ્યું છે. આખી વાત કઈ સંભળાવી. માને થોડી વાર માટે તો દુઃખ થયું કે મારી દીકરી એટલી કોમળ વનમાં જઈ કઠિન તપશ્ચર્યા કરે, ત્યાં ફળ મળે ન મળે, કેવી રીતે એ તપ કરશે, આ સુખમાંથી આ દુઃખમાં આ કષ્ટના દિવસો કેવી રીતથી પસાર કરશે, એ માનો સ્વભાવ છે. અને ત્યારે આ દેશની એક દીકરી એમની માતાને કહે છે કે માં, જે ઈશ્વરે લખ્યું હશે એમ જ થશે, જે મારા પ્રારબ્ધમાં હશે એવું જ મને પ્રાપ્ત થશે. અને વાતે સાચે, આપણે લાખ જોઈ અને બધું જ આપણે કરીએ, કોઈ મા બાપ કોઈની દીકરીને દુઃખી કરવા માટે નથી પરણાવતા, પણ એના પ્રારબ્ધમાં હોય તો એ સુખ દુઃખ આવે. આ તો સંસાર છે, સુખ દુઃખ મનમાં ન આણીએ, આ તો સંસારનો નિયમ છે. અને માને સમજાવી, આશ્વાસન આપી અને પાર્વતીજી તપ કરવા માટે હિમાલયની પાવન તલેટીમાં ગયા છે અને અખંડ તપ કરી રહ્યા છે. એવું કઠિન તપ કર્યું, માત્ર સૂકા પર્ણ ખાય અને પોતાના દેહને ટકાવ્યો છે. એટલે સૂકા પર્ણ પર્ણ ખાય અને પોતાના દેહને ટકાવ્યો એટલે એક નામ અપર્ણા પણ પડ્યું. પાર્વતીજીનું નામ અપર્ણા. એક સમય આવ્યો કે માત્ર વાયુના ભોગે દેહને ટકાવ્યો છે. આવું તપ કરે છે, અખંડ ધારા લાગી છે ભગવાન શિવની.